ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી દસ જાન્યુઆરી બે હાજર ને બુધવારના રોજ અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે સવારથી સાંજ સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પતંગ મહોત્સવ દરમિયાન છેલ્લા દસ વર્ષથી દેશ વિદેશમાં પતંગ ઉડાવનાર

નવસો નગ્ન પતંગો એકત્ર કરી હતી વડાપ્રધાન અને મુખ્યમંત્રી જેવી મહાન હસ્તીઓ સાથે પતંગ ઉડાવનાર નિતેશ લખુમ અત્યાર સુધીમાં ઇન્ડોનેશિયા જાપાન લંડનમાં પતંગબાજીનું નિર્દર્શન કરી ચૂક્યા છે તેઓ પતંગ પ્રદર્શન દ્વારા હિન્દુત્વ પ્રચાર કરવા પ્રતંગો બનાવી રહ્યા છે અને પ્રદર્શિત કરી રહ્યા છે ત્યારે ઇન્ડોનેશિયામાં પ્રતંગનો ઉત્સવ હતો ત્યારે અમારી અને તેમની રામાયણ પર આધારિત પતંગો રમઝાન મહિનામાં બનાવવામાં આવતી હતી અને ઉડાવવામાં આવતી હતી એ સમન્વય સાથેના પતંગો આજે જુદા જુદા દેશોમાં ઉડે છે અહીં પતંગો બનાવીને પ્રદર્શનમાં લઈ જવામાં આવતી હતી તે સમયે વડાપ્રધાનનું પ્રતિનિધિત્વ મંડળ સાથે અમારી હતું અને આજે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો હું ભગવાન રામલલ્લાના મંદિર સાથે પંચોતેર ફૂટનો નાનો પતંગ બનાવીને ચાલો અયોધ્યા જઈએના નારા સાથે સુરતના લોકોને અયોધ્યા તરફ જવા પ્રેરિત કરી રહ્યો છું મારા અયોધ્યા જઈને હિન્દુ તત્વ સનાતન ધર્મનો પ્રચાર કરવો છે હું પંચોતેર ફૂટની પતંગ સાથે સુરતમાં પતંગ ઉડાવી રહ્યો છું ત્યારે મને ગર્વ છે કે ભગવાન રામ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આશીર્વાદથી હું આ કાર્ય પૂર્ણ કરી રહ્યો છું રામ નામ સાથેના ભગવાન રામ અને નરેન્દ્ર મોદીનું પોસ્ટર છે પતંગમાં અયોધ્યા અને ભગવાન રામના મંદિરને ધનુષ અને બાણ સાથે દર્શાવવામાં આવ્યું છે આ થીમ તૈયાર કરવા માટે ભટાર સ્થિત રુદ્રાક ફેશનની મદદથી ત્રણ કલાકમાં પંચોતેર ફૂટનો પતંગ તૈયાર કરવામાં આવ્યો છે આ ઉપરાંત પાસઠ ઓક્ટોપ્સ પંદર મીટર ચિત્તો પંદર ફૂટ વેલ પંદર ફૂટ સાર્ક વગેરે બસ્સો પતંગો છે મારું નામ ધ્વનિ નિતેશ કુમાર લખુર છે હું સુરત ગુજરાત થી છું અમે દસ વર્ષથી ઇન્ટરનેશનલ ગાઈડ લાઈન કરી રહ્યા છીએ અને આજે બાવીસ તારીખે જે પીએમ મોદી દ્વારા રામ મંદિરનું થવાનું જ ઉદઘાટન એના પર અમારી મેન થીમ છે અને અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે મેં નાઇન્ટીન ઇયર્સ થી છું ગ્રેજ્યુએશન કરું છું અને લાસ્ટ દસ વર્ષ નાનપણથી મેં મારા પપ્પાને જોઈને પતંગ ઉડાવ છું અને એમની સાથે જાઉં છું

હોય એ વજન ભલે છે પણ જે અમને અંદરથી ઈચ્છા એક્સાઈટમેન્ટ હોય છે તે કંઈ અલગ જ હોય છે અને એ વજન પછી ત્યારે દેખાતું નથી કે આટલું હોય છે વજન તને આ શોખ જે આવ્યો છે પતંગનો એ સિવાય તને બીજા કયા શોખ હોય છે મને બીજા ઘણા બધા છે જેમ કરીને ડ્રોઈંગ કરીને છે આ પતંગને ડિઝાઇનિંગ બધું કરવાનું હોય સ્ટિચિંગનું કામ છે એની અંદરનું જે વર્ક ડિટેલિંગમાં કરવાનું હેલો હું એન્જિનિયરિંગનું ભણી રહેલું છે પણ સાઈડમાં પણ મને આ બહુ બીજાનો શોખ છે સાથે બીજા એક કે ભણવા પર તો ધ્યાન આપો જ પણ સાથે બીજી બધી એક્ટિવિટીસ છે એના પર પણ ધ્યાન આપો ભણવાનું એટલું મહત્વ નથી એના વગર એવું નથી કે દુનિયા અટકી જાય છે પણ ભણશો તો પણ તમને કામ લાગશે અને ભણવા સાથે બધી બધું કામ કરશો તો